Bharuch સીટ પર હવે જામશે મનસુખ વસાવા અને chaitar vasava વચ્ચે જંગ. જી હા, ખરાખરીવાળો જંગ રહેવાનો છે. ઇન્ડિયા એલાયન્સ તરફથી તો પહેલાંથી જ આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્યને bharuch સીટ પરથી ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ઘણા સમીકરણો તેમજ ત્યાંની પ્રવર્તમાન સ્થિતિઓને ધ્યાનમાં રાખીને મનસુખ વસાવા ઉપર પસંદગીનું કળશ ઢોળ્યું છે. હવે મનસુખ વસાવાનું નામ જ્યાંથી જાહેર થયું છે ત્યારથી તેઓ પ્રચારના મેદાનમાં પણ ઉતર્યા છે. મનસુખ વસાવાને શું કામ પસંદ કરવામાં આવ્યા, શું એની પાછળના સમીકરણો છે, વાત કરીશું આ વિડીયો. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં બહુ ચર્ચિત સીટ જે હતી તે bharuch સીટ. bharuch સીટ પરથી ઇન્ડિયા એલાયન્સ તરફથી chaitar vasavaના નામની મહોર મારવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી છે તે bharuch સીટ પરથી કયા ઉમેદવારને ઊભા રાખવા તેના માટે ઘણી ચર્ચા વિચારણાઓ સમીકરણોને ધ્યાનમાં રાખીને હાલના જે પ્રવર્તમાન સાંસદ છે મનસુખ વસાવા, તેમને ફરી એકવાર ત્યાંથી bharuch સીટ લડવા માટે જવાબદારી આપી છે, ટિકિટ આપી છે અને હવે ભારતીય જનતા પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસ મનસુખ વસાવા જીતવામાં કેટલા સફળ નીવડે છે, કેમ કે મનસુખ વસાવા અને chaitar vasava વચ્ચે માનવામાં આવે તો ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. જ્યારથી મનસુખ વસાવાનું નામ આજે જાહેર થયું છે તે પહેલાં જ તેઓ ભરૂચના જુદા જુદા જિલ્લાઓની પોતાના કાર્યકરો સાથે મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. એ તમને દ્રશ્ય પણ બતાવી દઈએ કે મનસુખ વસાવાએ પણ હવે પ્રચારની શરૂઆત છે તે કરી દીધી છે અને આ કાંટાની ટક્કર છે તે bharuch સીટ ઉપર માનવામાં આવી રહી છે. વાત કરવામાં આવે તો થોડાક સમય અગાઉની વાત કરીએ તો મનસુખ વસાવાએ પણ મીડિયા સાથે વાતચીત કરતા દરમિયાન તેમણે સાતમી વખત ચૂંટણી લડવાની ઈચ્છાઓ વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું હતું કે જો પાર્ટી તેમને ટિકિટ આપશે તે જવાબદારી સમજીને સાતમી વખત પણ તેઓ ચૂંટણી લડશે. એટલું જ નહીં, તેમણે 5 લાખથી વધુ લીડ સાથે bharuch સીટ જીતાડીને પણ આપશે તેવો વિશ્વાસ છે તે વ્યક્ત કર્યો હતો. હવે મનસુખ વસાવાને ટિકિટ આપવા પાછળના ભારતીય જનતા પાર્ટીના શું સમીકરણો છે તેને ધ્યાનમાં લઈએ તો હાલ ઇન્ડિયા એલાયન્સ તરફથી chaitar vasavaને પોતાના ઉમેદવાર bharuch સીટ પરથી જાહેર કર્યા છે, જેને લઈને સાતમી ટર્મ માટે મનસુખ વસાવા એક કહેવાય કદ્દાવર નેતા છે ને એક અનુભવી વ્યક્તિ પણ છે ને આ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારનું જોખમ છે તે bharuch સીટ ઉપર લેવા માંગતી નહોતી, એટલે કે કોઈ નવા ચહેરાને ટિકિટ આપવા માંગતી નહોતી, તેના કારણે મનસુખ વસાવાને રિપીટ કરવામાં આવ્યા. હવે આગામી સમયમાં આ સીટ ઉપર કયા પ્રકારના સમીકરણો રહે છે, કેમ કે ઇન્ડિયા એલાયન્સમાં chaitar vasavaનું નામ જાહેર થયું છે તેના કારણે કોંગ્રેસના નેતાઓ પણ નારાજ ચાલી રહ્યા છે. બીજી તરફ મહેશ વસાવા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે તેવી પણ શક્યતાઓ ચર્ચાઓ ચાલી રહી છે, જેના કારણે જો મહેશ વસાવા આગામી સમયમાં કેસરીઓ ધારણ કરે છે તો મનસુખ વસાવા માટે આ પ્લસ પોઈન્ટ ગણાશે ને chaitar vasava માટે એક મોટી મુશ્કેલી છે તે આદિવાસી બેલ્ટમાં ઊભી કરી શકાય તે પ્રકારે રણનીતિ છે હાલ ભારતીય જનતા પાર્ટી ઘડી રહી છે. મનસુખ વસાવાના જીતવાની શક્યતાને લઈને પણ જે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી જે અલગ અલગ લીડ પ્રમાણે વાત કરીએ તો 3-3 લાખ જેટલી લીડથી તેઓ આ સીટ જીતતા આવ્યા છે. પરંતુ આ વખતે પડકાર એટલા માટે છે કેમ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક જૂથ થઈને ચૂંટણી લડી રહી છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ bharuch સીટ ઉપર જે ખરાખરીનો જંગ મામા અને ભાણેજ વચ્ચે જામ્યો છે તેમાં કોણ બાજી મારે છે. દર્શક મિત્રો, આપ પણ જણાવો, bharuch સીટ પર આ વખતે લોકસભાની ચૂંટણીમાં કોણ જીત મેળવે છે? કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય છે તે જરૂરથી જણાવજો. અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.